નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બારેજામાં બુટલેગરોની કમાલ, નકલી ટોયલેટના કમોડ નીચેથી દારૂની બોટલો ઝડપાઈ. અમદાવાદ ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીએ રવિવારે 10મી ઓગસ્ટ બારેજા ગામના ચુનારાવાસમાં આવેલા એક મકાન પર દરોડો પાડીને રૂપિયા 2.76 લાખની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ દરોડા વખતે પોલીસને આરોપીઓ બનાવેલો એક ગુપ્ત ભૂગર્ભ ટાંકો મળ્યો હતો, જેની નકલી ભારતીય સ્ટાઇલના ટોયલેટ નીચે દારૂની બોટલો છુપાવવામાં આવી હતી. ઇન્સ્પેક્ટર જનરલ વિધિ ચૌધરી અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક ઓમપ્રકાશ જાટના નિર્દેશ હેઠળ ગેરકાયદેસર દારૂ અને જુગારના અડ્ડાઓ પર કડક કાર્યવાહીના ભાગરૂપે આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ચોક્કસ અને અવિશ્વસનીય માહિતીના આધારે એલસીબીની ટીમે આ મકાન પર દરોડો પાડ્યો હતો. પોલીસને તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓએ દારૂ છુપાવવા માટે એક અનોખી પદ્ધતિ અપનાવી હતી. તેમણે મકાનની અંદર એક ગુપ્ત ભૂગર્ભ ટાંકો બનાવ્યો હતો અને તેના પ્રવેશદ્વારને છુપાવવા માટે નકલી ભારતીય શૌચાલય સીટનો ઉપયોગ કર્યો હતો. આ ગુપ્ત કમ્પાર્ટમેન્ટમાંથી દારૂની કુલ 792 બોટલો અને બિયરના ટીન મળી આવ્યા હતા, જેને પોલીસે જપ્ત કર્યા છે. TV18 news Gujarati, Ahmedabad.